રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તમે જોઈ ગયા કે સવારના પોરમાં બઘડાટી બોલે છે, મશીન આવી ગયું છે, કમ્પ્રેસર આવી ગયું છે અને કમ્પ્રેસર ભેગો ઓલો કૂતરો કાલુ પણ આવ્યો આજ પાછો. એટલે બઘડાટી બોલે ભાઈ સવારના પોરમાં. હિરાવાનું વેરું આવ્યું નહીં, પછી હમણાં હિરાવ્યો. પછી કીધું હવે આપણે વ્લોગ કન્ટિન્યુ ચાલુ કરી દઈએ. આ બાજુ મોહનસિંહ સર સરખી પેલા આમ વારવા નથી, વળી પ્લાનમાં ફેરફાર થયો. હવે સરખી આપણે અહીંયા ખોડવું. આવ્યું પાણી? વાવમાં પાણી આવ્યું? ના આવ્યું ભાઈ, આ અહીંયા વાવમાં પાણી નથી આવ્યું. અને અહીંયા ધુવાડા નીકળે વાવમાં. ઓલી બાજુ મશીન હાલે, ઓલી બાજુ કારુભાઈ બેઠો, અહીંયા સોનુ બેઠો. તો વિડીયોમાં બન્યા રહેજો. પેલા આપણે આ ખાડો પૂરી, પછી અહીંયા બીજો ખાડો કરવાનો છે. કાંઈ દેખાતું નથી. જો આમ જેસીબીથી છે ને ખાડો પૂરી, ખાડો કાં ઢબો. કાલે બધું કે આ ઢબો ખાડામાં માથે નહીં, પકતું પકતું થઈ ગયું એટલે એમ થાય કે માઈ જાય ને. જેસીબી વાળા ભાઈ છે રાજુભાઈ ચેતરિયા. અને ઓલા તો આપણે ઓળખો જ છો કારુભાઈ.
હાલો, 9:15 થયા હે, દાર પડી ગયા હે, ભરાઈ ગયા હે. આને કો ડબ્બો ફોરાઈ ગયો હે, ચા પાણી પી લીધા હે. હવે બધા આડાઅવળા થઈ ગયા, જો ફોડવાના હે ને એટલે. પાણી બાણી હજી આપણે કંઈ આવ્યું નથી હજી તો રે. હવે એ દાર ફોડી લે એટલે આની કોરા ખાડો ચાલુ કરવો. હા, કંઈ કે શું છે?
પાણી આવી ગયો હે.
પાણી આવી ગયો હે એમ કે હે. આમાં કઈ દેખાતું નથી. દેખાતું નથી, જરા જરા ગેસ છે. આ જો ભીતમાં ઉડ્યું એમ ગયે હે. હા, ખીજાય મને બધા ખીજાય. વ્લોગ નથી ઉતારવા દેતા કે અહીંયા પાણા ફેરવ ને બધા બધા. ઊભો રહ્યો હોય કે મોબાઈલ લઈને. આ પાણા હેરખા કરે ને તો ડટાઈ જાય તો પંચિયામાં નડે નહીં આપણે ખેડવામાં, હા? ખીજાય મને બધા. હજી બધા એમ કે વડા વિડિયા બનાવો, વડા વિડિયા, વિડિયામાં ખીજાય બધા મને ગાયરું દે. તો હા, બહ બહાટ બોલે. બીજું ટ્રેક્ટર છે આપણે રાણાભાઈનું, રાણાભાઈ ચેતરિયા, કારુભાઈ ચેતરિયા અને રાજુભાઈ ચેતરિયા મશીનવાળા. આ ભાઈ જો સરખી બરખી બધું વીખી નાખ્યું હે, એ એની રીતે કામ કરે, અમે અમારી રીતે ટ્રેક્ટરવાળા, જેસીબી વાળા ને બધા હવ હવ રીતે. આમાં શું છે, કોક કોક પાણા ઊંચા ને મોટા હોય ને, એ હાથીડામાં નડે, એટલે જ્યાં ખમાનામાં કરી નાખીને તો વાંધો ના આવે. અને વાહ લગી ઉમાંથી જે માટી નીકળે ને એ આ ખાડામાં પડતી આવે. પિન પણ તો મારે કરવું કામ? પિન મારે દેવી.
અને આ ઝાકર આવી હતી ને એટલે તપે હબાવ ન પડે છે, બહુ ગરમી થાય. પણ હાલીએ. દિનેશભાઈ આવી ગયા તો બધું વીખી નાખ્યું ને મેળો.
અહીંયા પાણી નથી થતું, અહીંયા વાયુ નથી કરવી હમણાં કરવી.
હવે અહીંયા માંડી સરખી અહીંયા કરવી. અહીંયા આવ્યું જ નહીં, વાઈટ બહુ જ પાણીની.
નહીં, હામતાના મગ કાલ ઘા કરી ગયા.
હા, સુરી ગયા.
કાલ એને મગ પાડ ઘણું એમ તો ભીનું થઈ ગયું.
ના, આજ આવ્યું છે પાણી. ફુવારો થયો તો ટોટો પડ્યો ને તઈ.
શું વાત છે? વાહ ભાઈ વાહ.
હા, આ જો આ દિવાલમાં હવે તો સુકાઈ ગયું, ઘણું ઉડ્યું હતું.
તો કાલ મોટર માંડવી જો.
મોટર તો કામ માંડે પણ જાબોલિયું થઈ જાય હવે. આ બધું વેર વિખેર કરી નાખ્યું, આ દીધું ને જતા.
સરખી ફેરવવાનો પ્લાન શું થઈ ગયો? કાલ તો નહોતો,
હા, એ કે ફેરવી નાખી,
મજા ના આવી ને વાહ, તાણિયા નહીં લાગતા હોય હરખા.
મજા ના આવી ને બહુ. હા, આ મોકે ખાડામાં તાણી આવવા દીધી, એ નહીં રે, ફેરવી નાખી તો ફેરવી નાખો.
હા, તો એ સારું કામ કર્યું.
આ બાજુ જો માટી માટી ઉપાડી પછી બેહાડો ફેસ. તું કહેતો હતો ને આની કર બહાર નીકળી, આની કર.
હા, મારું કદી નું મન હતું.
હા, તો અમારે હતું, કીધું ભલે થઈ જાય, નીકળીએ. જો આ અણાહાર કીએ હસતું ના રહીએ, બેક બેકટ માર્યા ને.
વાહ, વાતા હે રાજા ભાઈ જેવું જોઈએ.
હા, હજી રાજુ.
રાજુ ને મશીન વાળા રાણો રાણા રીતે.
હા, રાણો રાણા રીતે, કારું કારું રીતિ.
વાહ ભાઈ વાહ.
હાલો, હવે નારાયણભાઈનો વારો આવ્યો, નારાયણભાઈનો સરખી ફેરવવાનો જેસીબીથી. હા, ડીંડવાનું ધીરું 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 જાય બધું. આની કોરા ખાડામાં ભારી બહાર નીકળે તો કેટલીક વાર નીકળે. હાલો, બપોરના 2:15 થયા છે. આ બાજુ ચરખી મંડાઈ ગઈ છે કમ્પ્લીટ, અને આગળ એક શેરી આવી ગયું છે બહાર. અને આ બાજુ ધારીઓ કરીને ઉતાર્યું ટ્રેક્ટર માલી કોરા. તો અહીંયા થોડાકમાં બળ ઊંડી નીકળે, ઊંડી કોરા લાલ આવી જાય છે. હા,
હા, શું કહેવા થાય?
કહેવાનું એમ થાય કે હવે આ ઢારીઓ સડી જાય તો સારું. અહીંયા ખાખડ બહુ થાય, બહુ અઘરું લાગે. એક કોર ખાડો થાય અને કોઈ ખાડો દૂરા થઈ જાય નહીં, બે બધું કામ ભેગું થાય. બળ સારી આવે, ભલે ઓછી આવે, પણ એમાં તો હાવ લાલ જ આવ્યું હતું. જો જો, હલવાયા હલવાયા કારુભાઈ. ટેકો દ્યો, ટેકો દ્યો.
ખાલી કરવું જોઈએ, ખાલી કરવું જોઈએ લગભગ. હવે હલવાયા હારી પટના. કાઢી લીધું કારે ગમે એમ કરે, પાછું જવા દીધું વળી. ઓલી રીલ બનાવી હતી, આજે વ્લોગમાં આવે. હવે વાંધો ના આવે. એ એ, એ, નીકળ્યું નીકળ્યું. બે વાર હું આગળ પાછળ કરે ને તો બેસી જાય, ધૂળથી બેસવાની હોય ને. હાલો, એ તો સક્સેસ થઈ ગયો ધાર્યો, વાંધો ના આવ્યો. અહમદભાઈ, તમારું સ્વાગત છે વ્લોગમાં. હું અહીં આવીને કે આમાં સંભળાતું નથી કઈ. હે? ઘણા બધા આવી ગયા જો બાપા. કામ એવું ઉપાડ્યું ને, અહીંયા આવતો પણ કામ એવું ઉપાડ્યું ને, કેમ નીકળે બાઈડ?
હે?
બાઈડ બહાર કેમ નીકળે? ઈ તો હા હુના જેવી ને.
કેવો ફેરો એક?
2000 થાય.
અમારે બધો ખર્ચો.
અહીંયા તો જુલે મુંડું ગયો, ગળતર 12-13 ફૂટ ગયો.
હે?
સંભળાવાનું બંધ થઈ ગયું હું તને? હાલો, રૂંઢાના 5 વાગ્યા ને આમ જોઈ લો તમે વાડી. વાડી હવે ભરાવા આવી ને.
હા, 8-10 ફેરા આવી જાય.
8-10 ફેરા આવી ને જોઈ લઈ ક્યાં ખાવા આસું પડ્યું હોય ને બીજી વાર જવા દે. બળ તો આપણે બહુ નામી નીકળી ખાડામાં. હવે હું જરાક લાલનો ભાગ આવવા માંડ્યો, જીમ આગળ ગઈ થાય એમ. ટૂંકમાં વાયુ પાસે જ પોસું હતું ગરાણ, બાકી આગળ બે કોરા લાલ જ નીકળે. ઓલા ખાડામાં તો હાવ લાલ, આમાં તો એ ઠીક નીકળી ભાઈ. એટલે વાડી આપણી જો ધોરકાઈ ગઈ છે આખી. હજી તો હુકા હે એટલે વધારે ધોરકા હે. હવે જ્યાં વધારે ખાલા છે ને આસી આસી પડી ને એમાં હજી એક ફેર આસો આસો રાઉન્ડ માર દે એટલે પાછી ઉપાધિ નમરે. એક તો જો અહીંયા આવી અડધું ટેલર, જરાક જોઈ લઈ બધું. અડધું અહીંયા આવી, અડધું અડધું ટેલર, અડધું ન્યા ખાલી કરજો, અડધું અહીંયા.
ભરી દે પાછી ઉપાધિ ન દબાવી. હા, કારુભાઈની મોજા. 275 હે ને, વાં જરાક તાણ પડે, બાકી વાંધો નથી. માંડ માંડ નીકળી શકે. પાછું જરાક હાઈ સ્પીડ વાળું છે એટલે દબાઈ જાય. ગયો ને ડ્રાઈવર. કમેન્ટ કરી નાખજો કેવું ડ્રાઇવિંગ છે ઈ. કંઈક મેળી આવી જાય તો સરખી પથરાય ને, જો દબાઈ ગયું તો પૂરું, પછી મેળમાં ના આવે. બાકી હા, 275 હે, ફોરો પડે મોરો, તો તળ સડે નહીં, વા બહુ વાર. હા, થઈ જશે બધું. બાકી ઓલું રાણાનું ટ્રેક્ટર છે ને 475, એમાં જરાય વાંધો ના આવે. અને સવારનો ઓલો કપરેશન વાળા ભેગો કાલુ આવ્યો. કાલુ જો ઓલો કૂતરો, એ આવે તો ખરો, પાછો જાય નહીં. અને જો ઉગામણી કે કંઈક કરીને તો બહાર, બાકી કાલુ કાલુ કહીને કહીને તો એને ખબર પડી જાય, કાલુ એ કાલુ, તો કંઈ ના કરે. બાકી ઉગામણી કરી નથી ને બહુ ચાલુ થયું નથી. કાલુ કાલુ, બહુ વફાદાર કૂતરો છે. બીજા કૂતરાને આવવા ના દે વાડીમાં. અને આને કંઈ બોલાવે નહીં ને બીજા કૂતરાને ખાવાનું કાઢી જાય છે. બીજાનો વફાદારી અહીંયા કરે. કાલુ કાલુ, ગુસ્સો થાય, ગુસ્સો. ઉગામણી કરું તો આગળ સોટી રહી એમ બહે. વાયુ વાળાને બહુ ઓળખે. કાલુ. આ બાજુ જો નારાયણભાઈ ખાડો બુરે અને નેભાભાઈ ડ્રાઈવર બદલી ગયા. નેભાભાઈ ખાડો કરે ને આ ખાડો બુરે. શું કહે નારાયણ, મજા આવે અહીંયા સરખી હાંકવાની? વાહન દી આખુંમાં આવતો, આખુંમાં સૂરજ આવતો વાં શેરિયા ખાલી કરવામાં. અહીંયા સૂરજ આડો નહીં આવે.
આવે.
ક્યાં આવે? આમ આમ છે સૂરજ, જો આમ. અત્યારે નહીં, અહીંયા આવી ગયો, જો અહીંયા. શેરિયું ખાલી કરવા આવે ને તો અહીંયા આવે. જો કારુભાઈ ફીરે, જો કારુભાઈ ફીરે. કારણ કે હેઠો હાવ ગારો હોય ને માટી, ટાયર સ્લીપ થઈ જાય.
લે, મેં ખાવો.
આંબો આંબો કરીને કાઢે. વાવ અંદરનો વ્યૂ તમને જરાક બતાવી દઉં. દેખાય નહીં હવે, ઊંડી વહી ગઈ એટલે. હા, હવે દેખાણું જો. મોહનબા ને રંગલાલ એ માલિકો રાખે. વાર કાઢવાનું કામ ચાલુ છે, કારણ કે સરખી આજ થઈ હતી 2:30, 3 વાગે ચાલુ થઈ હતી. બદલાવી જગ્યા એટલે ટકે ખોટી થયું.
હાલો, ખાડાનો માપ આવી ગયો હે, કારણ કે જો અહીંયા હાવ લાલ આવી ગયું. વાવ પાસે ભારી ઊંડો ગયો. અને ઉમે હવે આપણે 70 ફૂટ વાવ કરવાની છે. લગભગ 70, હવે 25 ફૂટ બાકી છે, એટલે 25 ફૂટનો ગાળામાં આરામથી માઈ જાય. એટલે હવે હે ને 6-7 ફેરા સારું રહી ગયું, પણ નીકળે એમ નથી. આ બધું પાકલ છે લાલ, અને માટી બહુ છે. જ્યાં માટી વધારે આવી ને ત્યાં બહાર નથી નીકળી, જ્યાં માટી ઓછી નીકળી આવી ને ત્યાં ગયું અંદર ઊંડું. એટલે બહારનું આગળ સ્ટોપ કરી દેવાનું નાખવાની. અહીં જો સવારે થોડાક ટેલા ઠેલવાના માટીના, જેસીબી પાવડે એટલે લેવલ કરી નાખી. હજુ મેં એક ધક્કો થાય જેસીબીને, એવું લાગીએ ને તો ક્યાંકથી ખોસો કરી નાખ્યું પછી. હાલો, સાંજના 7:30 વાગી ગયા અને હવે બધું વાતાવરણ શાંત થયું. સવારનું બહ બહાટી જ બોલતી હતી બધી. પાછળ જો આપણે ખાડો કમ્પ્લીટ ભરાઈ ગયો હે. ત્રણ ચાર ફેરા માટીના ગઈટા અહીંયા ઓલા ખાડામાં ડાયરેક્ટ માટી આમાં નાખીને ઉમાંથી જ લીધી જ નથી જરાય. પાછું આપણે મશીન આવશે ને થોડાક દિવસ પછી, પછી એમાંથી આમાં માટી નાખી દઉં. ત્રણ ચાર ટેલા ગઈટી એમાં ક્યાંક ક્યાંક જોબ છે નહીં. બાકી બહારનું કામ એ સોલિડ થઈ ગયું, ખાડાનું સોલિડ થઈ ગયું, સરખીનું પણ મસ્ત થઈ ગયું કામ. અને આજે એક જ ભડાકાનો ગાર નીકળ્યો, કારણ કે બપોર સુધી ચરખી બંધ હતી, બધું ફેરતું એટલે. અને આ બધું જો કેબલ ને નળીઓ ને બધું કનેક્શન કાઢી નાખ્યા છે ને, બધેમાં હાંધા કરીને ટેપ મારું, જેથી કરીને એને લાઇટની ને પાણીની વ્યવસ્થા બગડે નહીં. કા ના લો. હા, તો વિડીયો થઈ ગયા લાંબો, કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.